કનુ કલસરિયાનો એક મોટો ખુલાસો. મારું મન નથી માનતું જેથી હું ભાજપમાં નહીં જોડાઉં. અનેક લોકોએ મને ભાજપમાં જોડાઈ જવા માટે આગ્રહ કર્યો. ખેડૂતોના હિત અંગે પાર્ટીની વાત મને ગળે ન ઉતરતા ભાજપમાં જવાનું માંડી વાળ્યું છે. તળાજાના મણાર ગામમાં ખેડૂતોની જાહેર સભામાં આ ખુલાસો કર્યો છે. મહત્વનું છે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા પછી ચર્ચા સામે આવી હતી કે કનુભાઈ કલસરિયા ભાજપમાં જોડાઈને ઘર વાપસી કરશે, પરંતુ હવે કનુભાઈ કલસરિયાએ ભાજપમાં જોડાવાની તમામ અટકળો પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે.
હવે ફરી પાછા એ ભાજપના આગેવાનો ઘરે આવીને મારી સાથે વાટાઘાટો કરે અને અત્યારનો જે માહોલ છે એની અંદર આપણો બધા જેમ કહે ને કે આવો મોકો મળે તો જતો ના કરાય, પણ મારું મન માનતું નથી ને માન્યું નથી ને માનશે નહીં. આમને આમ આવા પ્રવાહમાં જોડાય અને કોણ જાણે મને તો ચેન જ ના પડે કંઈ, કેમ કે આટલું બધું દીધું છે, ભગવાનની શક્તિ દીધી છે, તમારો અઢળક પ્રેમ દીધો છે, સદભાવના જેવી સદભાવના છે, તો પછી કોઈ જાતના મોહમાં પડી શું કામ કરી? જો ખેડૂતોનું ભલું થતું હોય તો હજી હું કરું, હજી કરું. અને એ પાર્ટીમાં જઈને ખેડૂતોનું ભલું થતું હોય, પણ એ વાત મને ગળે ઉતરી નહીં, એટલે પછી મને એમાં કઈ મતલબ નથી લાગ્યો.
ધર્મેન્દ્રસિંહ જાડેજાની સાથે વાતચીત બાદ કેતન ઇનામદાર પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો જોઈએ.
ભાઈ છે, કેતનભાઈ છે, તમામ લોકો અત્યારે નીકળ્યા છે ઘરની બહાર અને.